અમે લોકો આજે અહીંયા આવ્યા અને અમને લોકોને ખ્યાલ આવ્યો કે નર્મદા ડેમનો દરવાજો ખુલવા જઈ રહ્યા છે, એટલે અમે સ્પેશિયલી સવારે વહેલા ઉઠીને અહીંયા આવી ગયા છીએ. એકદમ સરસ આહલાદક વાતાવરણ થઈ ગયું છે અને આ નજારો અમે જે જોઈ રહ્યા છે, આપ પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ નજારો છે. અને અમે અમારી જાતને લકી માનીએ છીએ કે અમને લોકોને આ ઓપોર્ચ્યુનિટી મળી સવારમાં અહીંયા આ નજારો જોવાની.